એકદમ સરસ અને બહાર જેવું એકદમ ક્રિસ્પી આજે ચેવડો બનાવવાના છે. તો એના માટે આપણે લાલ બટેકા લઈ લીધા છે, એને છોલીને આપણે એની છાલ ઉતારીને લાંબી લાંબી સ્લાઇડમાં કટ કરી લેવાના છે અને એક બાઉલને આપણે લઈ લીધું છે, એની અંદર ઠંડુ પાણી રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો, આવી રીતની લાંબી લાંબી સ્લાઇડ આપણે કટ કરી લેવાની છે અને બે સ્લાઇડને એકસાથે ભેગી રાખીને આપણે છીણી લેવાની છે. તો એકદમ સરસ બહાર જેવું માર્કેટમાં મળે એવું છીણ બનશે અને છીણને આપણે પંદર મિનિટ રહેવા દેવાની છે અને પછી આપણે એને કોરા કપડામાં રાખીને એને પણ પંદર મિનિટ રહેવા દેવાની છે. તો બધું પાણી ચૂસાઈ જશે. અને એક બાજુ આપણે તેલ ગરમ કરી દીધું છે. તેલની ફ્લેમ આપણે ફાસ્ટ રાખવાની છે અને ફાસ્ટ ગેસમાં જ આપણે એને થવા દેવાની છે અને ચલાવતા રહેવાનું છે અને થવા દેવાની છે. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કાતરી તરાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણે હવે એની અંદર સિંગ પણ તરીને એડ કરશું અને મીઠો લીમડો, તમે કાજુ બદામ પણ એડ કરી શકો છો. ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. અને તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને તમને આવી નવી નવી ફરાળી રેસીપી મારી ચેનલમાં મળી જશે. તો રેડી છે ફ્રેન્ડ ફરાળી ચેવડો.